જગમાલ પીઠિયા નામના વ્યક્તિને ભાજપના સદસ્ય બનાવી દેવાયા. રાશન લેવા દુકાને ગયા અને ભાજપના કાર્યકરે તેમને સદસ્ય બનાવી દીધાના આક્ષેપ કરાયા છે. મોબાઈલમાંથી ઓટીપી મેળવી સદસ્ય બનાવી દેવાનો આક્ષેપ કરાયો છે. Story report by Jagdish Yadav, Junagadh.
મારું નામ જગમાલભાઈ જેઠાભાઈ પીઠિયા, મારું ગામ શહેર કેશોદ તાલુકામાં. હું બે દિવસ પહેલાં અનાજ કરિયાણાની દુકાને ઓલા માલ લેવા ગયો તો આપણે સસ્તા અનાજની દુકાને સસ્તા અનાજની દુકાને માલ લેવા ગયો તો ત્રીસ પાંત્રીસ માણસોની લાઈન હતી. તો લાઈનમાં મારો વારો આવ્યો વારો આવ્યો તો એ લોકોએ મને એમ કીધું કે તમારી પાસે ફોન છે? હું કહું હા. તો મેં ફોન આપ્યો, નંબર બોલ્યો નંબર બોલ્યો એ ભેગો મારે પાસેથી એ લોકોએ મોબાઈલ લઈ લીધો. ઓટીપી આવ્યા ભેગા ઓટીપી લઈ અને એની એમાં બીજેપીનો મને સદસ્ય બનાવી દીધો. પછી મને આ વાતની કોઈ ખબર નથી, હું ખેડૂ હે. મેં ઘેર જઈને છોકરાને કીધું કે આમાં કેટલા ઘઉં આવ્યા, કેટલો બાજરો આવ્યો, કેટલા ચોખા આવ્યા. તો છોકરે મને જોઈને એમ કીધું કે પપ્પા, આ તો તમને બીજેપીના સદસ્ય બનાવ્યા, બરાબર, આ કોઈ માલનો મેસેજ નથી. તો મેં એ લોકોને ફોન કર્યા કે ભાઈ તમે, હું એક ખેડૂત છે, તમે મને આવી રીતના ખોટા ગેરમાર્ગે હું કામ દોર્યો, આવું ખોટું હું કામ તમે કરો? તો એ લોકોએ મારો ચાલી એક ફોન કર્યા તો ફોન ઉપાડ્યા નહીં. બીજે દી મને ફોન કર્યો, મારે એની વાત ન કરી એની ફોનમાં, બરોબર. પછી હું કોઈ પક્ષમાં લેવા દેવા નથી, હું નથી કોંગ્રેસનો માણસ કે નથી હું ભાજપનો માણસ, હું એક ખેડૂતનો દીકરો છે ને મને ખેડૂતમાં જ રહેવા દ્યો, મને ક્યાં જોડવાનો હોય? છતાં મને જોડ્યો હોય તો કંઈ વાંધો નથી, પણ મને કહેવો તો જોઈએ ને. આ તો એક મારા ઉપર છેતરપિંડી કરી કહેવાય, સમજી લો.
આપનું ગામ કયું
મારું ગામ ચર,
અને આ ઘટના કઈ જગ્યાએ બની?
ઘટના સસ્તા અનાજની દુકાને. હવે તો એ છે કે ખરેખર બધી જગ્યાએ મોટે ભાગે આવું જ હાલે, તો ખરેખર આનું આવું ન થવું જોઈએ ખેડૂ હારી, બરોબર, એ આપણી માંગ છે, સમજી લો.
હેલો નખત્રાણા, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે. અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી નાઇન્ટી નાઇન છે. યસ, તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લ્યો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.